મુકેશ અંબાણીના પુત્ર અનંત અને રાધિકાના લગ્નોત્સવમાં સમગ્ર બોલિવૂડ ઉમટ્યું છે, ત્યારે બચ્ચન પરિવારનો ઘર કંકાસ સૌની નજરે ચડ્યો છે. દેશના પ્રખ્યાત ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન 12મી જુલાઈ 2024ના રોજ ખૂબ જ ધામધૂમથી થયા હતા. આ ભવ્ય લગ્નમાં બચ્ચન પરિવારનો ઘર કંકાસ ફરી એકવાર સામે આવ્યો છે. અનંત રાધિકાને આશીર્વાદ આપવા માટે આખો બચ્ચન પરિવાર સાથે આવ્યો હતો. બચ્ચન પરિવારના વિડીયોમાં બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચન, તેમના પત્ની જયા બચ્ચન, પુત્ર અભિષેક બચ્ચન, પુત્રી શ્વેતા નંદા, જમાઈ નિખિલ નંદા, પૌત્રી નવ્યા નવેલી નંદા અને પૌત્રી અગત્સ્ય નંદા છે. તો પાપારાઝી માટે એક સાથે પોઝ આપી રહ્યા છે. સમગ્ર બચ્ચન પરિવાર ટ્રેડિશનલ ડ્રેસમાં એક સાથે જોવા મળ્યો હતો. અમિતાભ બચ્ચન પણ જમાઈ નિખિલ નંદા સાથે હસતા જોવા મળ્યા હતા, પરંતુ આ ફેમિલી ફોટોમાં પરિવારની વહુ ઐશ્વર્યા રાય અને પૌત્રી આરાધ્યા બચ્ચન ત્યાં ન હતા. હકીકતમાં ઐશ્વર્યા રાય બચ્ચન પરિવાર સાથે જોવા મળી ન હતી. બચ્ચન પરિવારની પુત્રવધુ ઐશ્વર્યા રાય તેની લાડલી દીકરી આરાધ્યા સાથે એકલી આવી હતી. લોકોનું ધ્યાન પણ મા દીકરી ઉપર પડ્યું ત્યારે બચ્ચન પરિવારના અણબનાવની વાતો થવા લાગી હતી. આ ખાસ અવસર ઉપર ઐશ્વર્યાએ લાલ રંગનો એથનિક ડ્રેસ પહેર્યો હતો, જ્યારે પુત્રી આરાધ્યા વાદળી રંગના અનારકલી સૂટમાં જોવા મળી હતી. મા અને દીકરી એકદમ સરખા દેખાતા હતા. આ લગ્નમાં બચ્ચન પરિવાર અને ઐશ્વર્યા રાય અલગ અલગ જોવા મળ્યા હતા. એટલું જ નહીં, ઐશ્વર્યા રાય અભિનેત્રી રેખા સાથે પણ વાત કરી હતી. ઐશ્વર્યા રાયને બચ્ચન પરિવાર સાથે ન જોઈ અને લોકો પણ ગુસ્સે થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા ઉપર લોકો વિવિધ પ્રકારના પ્રશ્નો પણ પૂછી રહ્યા છે. કોમેન્ટ કરતી વખતે એક યુઝરે લખ્યું કે ઐશ્વર્યા અને તેની પુત્રી ક્યાં છે? આ બચ્ચન પરિવારે સારું કામ કર્યું નથી. કોમેન્ટ કરતી વખતે અન્ય યુઝરે લખ્યું કે તેઓએ ઐશ્વર્યા અને આરાધ્યાને પરિવારથી અલગ કરી દીધા છે.